અઢારમી લોકસભાની આવતીકાલે યોજાનાર સામાન્ય ચૂંટણી માટે એકસો પિસ્તાલીસ માંજલપુર વિધાનસભામાં આવેલ બસો અઢાર મતદાન મથકો પર હથિયારધારી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જ મતદાન પ્રક્રિયામાં સહભાગી સ્ટાફને મતદાન માટે ઈવીએમ અને વીવીપેટ સહિતની સામગ્રી વિતરણ કરવામાં આવી. ત્યારબાદ તેમને બસ અને કારમાં રવાના કરવામાં આવ્યા. આવતીકાલે યોજાનાર લોકસભાની ચૂંટણી માટે મતદાન માટે જરૂરી સામગ્રી વિતરણ એઆરઓ અમિત પરમારના માર્ગદર્શન હેઠળ સવારથી શરૂ કરવામાં આવ્યું હતું. માંજલપુર વિધાનસભાના બસો અઢાર મતદાન મથકોમાં મતદાન પ્રક્રિયામાં જોડાયેલ નવસો સાહીઠ જેટલા અધિકારીઓ અને અન્ય કર્મચારીઓ તેમના મતદાન મથકે જવા માટે એકતાલીસ બસોમાં રવાના થયા હતા. ઉનાળાની કાળઝાળ ગરમીને લઈ સ્ટાફ માટે લીંબુ શરબત અને ઓઆરએસની કીટની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક બસ સાથે ઝોનલ ઓફિસર સહિત હથિયારધારી પોલીસ કર્મચારી મૂકવામાં આવ્યા છે. માંજલપુર વિધાનસભામાં મતદાન પ્રક્રિયામાં બે હજાર જેટલા અધિકારીઓ, કર્મચારીઓ અને સુરક્ષા કર્મીઓ સંકળાયેલા છે.